નમસ્કાર મિત્રો, આજે હું તમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું કે જો કાલ સવારથી તમારો મોબાઈલ જ ન હોય તો તમારું જીવન કેવી રીતે ચાલશે? ન એલાર્મ, ન વોટ્સઅપ, ન ગૂગલ, ન સોશિયલ મીડિયા. આજનો માણસ સવારે મોબાઈલથી જાગે છે અને રાતે મોબાઈલ સાથે સૂવે છે. ઉદાહરણો જોઈએ તો એલાર્મ મોબાઈલમાં વાગે, સમાચાર મોબાઈલમાં જોવાય, સંબંધ મોબાઈલ પર થાય, મનોરંજન મોબાઈલમાં આવે. પ્રશ્ન એ નથી કે મોબાઈલ ખરાબ છે, પ્રશ્ન એ છે કે શું આપણે મોબાઈલ વગર રહી શકીએ? પહેલો દિવસ મુશ્કેલ હશે, વારંવાર ખિસ્સામાં હાથ જશે, સમય ધીમો લાગશે, એકાંત લાગશે, કારણ કે આપણે એકલા નથી પડતા. આપણે પોતાને મળીએ અને એ આપણને અચાનક ડરાવે છે. પરંતુ થોડી વાર પછી કંઈક બદલાય છે. પરિવાર સાથે વાત થાય છે, બાળકો સાથે રમવાનું થાય છે, વૃદ્ધોને સાંભળવાના થાય છે. મોબાઈલ વગર સંબંધ તૂટતા નથી, સંબંધો મજબૂત બને છે. મોબાઈલ એ આપણને આખી દુનિયા આપી, પણ આપણે પોતાનું મન છીનવી લીધું. અમે સ્ક્રીન જોવામાં એટલા વ્યસ્ત થઈ ગયા કે જીવન જોવાનું ભૂલી જ ગયા. આજનો યુવા ખૂબ સ્માર્ટ છે, પણ ધ્યાનથી કમજોર છે. ત્રીસ સેકન્ડ બોર થાય છે, લાંબુ સાંભળી ન શકે, ઊંડું વિચારી ન શકે, કારણ કે મોબાઈલ બધું આપે છે પરંતુ ધૈર્ય આપતું નથી. એક દિવસ મોબાઈલ વગર શું શીખ મળે? એક દિવસ મોબાઈલ વગર શીખવે છે કે શાંતિ શું છે, ધ્યાન શું છે, સાંભળવું શું છે, પોતાને સમય આપવો તે શું છે. આ શિક્ષણ કોઈ એપથી નથી મળતું. મોબાઈલ બંધ થઈ જાય તો દુનિયા બંધ થતી નથી, પરંતુ જો માણસ જાગી જાય તો દુનિયા બદલાઈ શકે છે. મિત્રો, મોબાઈલ જરૂરી છે, પરંતુ જીવનથી વધારે જરૂરી કશું જ નથી. આજથી નહીં તો અઠવાડિયામાં એક દિવસ મોબાઈલથી નહીં, પોતાથી જોડાવાનો પ્રયાસ કરીએ. આભાર.